ડભોઈથી કરજણના નવા રોડ બનાવવામાં આવ્યા છે. નવા રોડ દરમિયાન નાળા પણ બનાવવામાં આવ્યા છે. નાળાઓની આસપાસ રેલિંગ નાખવામાં નથી આવી, મોટી ગેપ જોવા મળી રહી છે અને કેટલીક જગ્યાએથી નાળા બેસી પણ ગયા છે. માત્ર 6 મહિના પણ થયા નથી છતાં પણ કેટલીક જગ્યાએથી નાળા બેસી ગયેલા જોવા મળી રહ્યા છે અને કેટલીક જગ્યાએ અધૂરા રેલિંગ પણ લગાવવામાં આવી છે, જેના કારણે અકસ્માત વારંવાર આ જગ્યા પર થાય છે. જો માત્ર 6 જ મહિનામાં નાળા બેસી ગયા હોય અને રેલિંગ લગાવવામાં આવી નથી, કેટલું અઘરું કામ હોય, કોન્ટ્રાક્ટરો પોતાની મનમાની ચલાવતા હોય છે એવું લાગી રહ્યું છે. રોડ બની ગયા 6 મહિના થઈ ગયા, હજુ પણ કેટલી રેલિંગનું કામ બાકી હોય, થોડા ભાગમાં રેલિંગ લગાવે તો અકસ્માતને નિવારી શકાય, પણ કોન્ટ્રાક્ટર મનમાનીએ કોન્ટ્રાક્ટરને ફાવે તેમ કરતા હોય છે. જ્યારે કામ ચાલતું હોય છે ત્યારે કોઈ અધિકારી ત્યાં ફરકતો પણ નથી, જેને લઈને કોન્ટ્રાક્ટર દ્વારા લાડિયાવાડી ચાલે છે. શું અધિકારીઓ જાગશે અને આ રેલિંગ અને અધૂર બેસી ગયેલા નાળાનું કામ પૂર્ણ કરાવશે એ પછી આ જ રીતે ચાલતું રહેશેનું વાહન ચાલકો જણાવી રહ્યા હતા. Reporter Fazal Raza Khatri, Gujarat Adbhut News Gujarati.